નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી વંદન માતા પિતા કા પ્યાર અને આશીર્વાદ હી સબસે બડી તાકાત હૈ. અંકલેશ્વર, 12 જાન્યુઆરી 2025 પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા આયોજિત વંદન કાર્યક્રમના સંદર્ભમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે માતા પિતા તરફથી મળતી માનસિક અને આર્થિક સપોર્ટની મહત્વતા વિશે લોકોમાં જાગૃતતા લાવવી. પ્રેસ કોન્ફરન્સ 12 જાન્યુઆરી 2025ના રોજ બપોરે 5થી 8 વાગ્યા સુધી શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ, જલધારા ચોકડી, જીઆઈડીસી, અંકલેશ્વર ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં પ્રોગ્રેસ એલાયન્સના પ્રતિનિધિઓ, વિવિધ સદસ્ય અને મીડિયા પ્રતિનિધિઓ માટે સદાય ઉપલબ્ધ રહેશે. મીડિયા દ્વારા પ્રશ્નોત્તરી માટે વિશિષ્ટ સદસ્ય પણ હાજર રહેશે. આ કાર્યક્રમના માધ્યમથી માતૃદેવો ભવ, પિતૃદેવો ભવના સંદેશાને વધુ લોકોને પહોંચાડવાની આશા છે. પીએ પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા આ પ્રેસ કોન્ફરન્સ માટે મીડિયા અને અન્ય સહયોગીઓનો અનુરોધ પણ કરવામાં આવે છે કે તે આ પ્રસંગમાં સહયોગ આપશે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
Dilip Patel, progress એલાયન્સનો member છું હું. પ્રોગ્રેસ એલાયન્સ છે ને 360 ડિગ્રી ડેવલપમેન્ટ માટે કામ કરે છે, જે એન્ટરપ્રેન્યોરને કામ કરતી, એન્ટરપ્રેન્યોર માટે કામ કરતી સંસ્થા છે. બિઝનેસમેન કોઈના કોઈ વખત છે ને પોતાના બિઝનેસમાં એટલો બધો મશગુલ થઈ જાય છે કે એ છે ને બાકીના એના આસ્પેક્ટ છૂટી જાય છે, જેમ કે પરિવાર, એનું હેલ્થ, બાળકોનો ઉછેર. તો માતા પિતાને કેમ છૂટી જાય, એના માટે કરીને પ્રોગ્રેસ એલાયન્સે એક પ્રોગ્રામ લોન્ચ કર્યું, જેનું નામ છે વંદન, જે અમે આજે અંકલેશ્વરના અંદર 48 પરિવાર અને 383 લોકો સાથે આ વંદન કરી રહેલા છીએ. અમારા વંદનનો પર્પઝ છે કે માતા પિતાએ જે જીવનભર કાર્ય કર્યા છે એને એક કૃતજ્ઞતાનો અવસર બને, એને નોંધમાં આવે કે તે જે કામ કર્યા છે માતા પિતાએ, એ છે ને બાળકો મને અમને ખબર છે. એના માટે અમે આ એક વંદનનો કાર્યક્રમ કરીએ છીએ. અને આ વંદનના કાર્યક્રમમાં એવા 3થી 4 પરિવાર છે કે જે છે ને માતા પિતા એમના આ દુનિયામાં હાજર નથી સદેહ, એ લોકો એમના ફોટાનું સાથેનું એમનું વંદન કરે છે અને આ અલૌકિક ઉત્સવને અમે એક દેશ અને દુનિયા સુધી પહોંચાડીએ છીએ, જે એન્ટરપ્રેન્યોર માટે કામ કરતી સંસ્થા છે, જે અલગ અલગ ક્ષેત્રોમાં કામ પણ કરે છે. ધન્યવાદ.
કેટલાક મા બાપ એવા પણ છે જેઓ આજે વૃદ્ધાશ્રમમાં છે, એના વિશે શું કહેશો?
એ જે વૃદ્ધાશ્રમમાં હોય છે બાળકો, એના માટે છે ને બાળક પ્રત્યે કોઈ એવી કૃતજ્ઞતા ભાવ હોતો નથી, ત્યારે એ બાળક ત્યાં જાય છે. તો એ બાળકને હવે આ વિડીયો દ્વારા પણ અમે છે ને આ વંદનના અલગ અલગ વિડીયો પણ બનાવીએ છીએ, જે વિડીયો દ્વારા એ વિડીયો કોઈ બાળક જોશે તો કદાચ એને વૃદ્ધાશ્રમમાંથી લઈને પણ આવશે. અમે આ એક સમાજનું એક સર્વશ્રેષ્ઠ કાર્ય પણ કરી રહ્યા છીએ.